Rajkot ખાતે સીજીસ હોસ્પિટલ સૌરાષ્ટ્રનું એકમાત્ર full time dedicated bariatric surgery centre છે, જ્યાં અન્ય હોસ્પિટલની જેમ બહારેથીને કોઈ સર્જન આવી અને ઓપરેશન કરી અને જતા નથી રહેતા, પરંતુ હું અને મારી પૂરી ટીમ અમારા બધા જ પેશન્ટ્સ માટે ફૂલ ટાઈમ હાજર રહીએ છીએ. ઓપરેશન પછી જ્યારે પણ કોઈ પણ પેશન્ટને કોઈ પણ સપોર્ટની જરૂર છે તો અમારી હાજરી અહીંયા ફૂલ ટાઈમ રહે છે. જ્યારે પણ કોઈ પેશન્ટ અમારી પાસે વજન ઘટાડવા માટે આવે છે ત્યારે અમે એમ નથી સમજતા કે આ પેશન્ટ છે એ બેરિયાટ્રિક સર્જરી માટે આવેલું છે, પરંતુ અમે એમ માનીએ છીએ કે આ પેશન્ટ અમારી સાથે એક વેઇટ લોસ પ્રોગ્રામમાં જોડાવા માટે આવેલું છે, જેની અંદર અમારા કોઓર્ડિનેટર છે એ પહેલાં પેશન્ટનું કાઉન્સેલિંગ કરશે, પેશન્ટને સમજશે કે એને વજનના કારણે શું શું તકલીફો થાય છે, એમને કેટલી વજન ઘટાડવાની અપેક્ષાઓ છે, કેટલી જરૂરિયાતો છે. ત્યારબાદ અમારા જે ડાયટિશિયન છે એ પેશન્ટની આખી ડાયટ હિસ્ટ્રી લે છે કે પેશન્ટની અત્યારના ખાવાની ટેવો શું છે, એમની લાઈફસ્ટાઈલ કેવી છે, અને ત્યારબાદ અમે પેશન્ટને એમના માટે સૌથી બેસ્ટ ઓપ્શન શું છે વજન ઘટાડવા માટે એ ઓપ્શન અમે એમને આપીએ છીએ. જો સર્જરીની જરૂરિયાત હોય તો અમે એમને એ પ્રમાણે સર્જરીની એડવાઇસ આપતા હોઈએ છીએ. બેરિયાટ્રિક સર્જરી થઈ ગયા પછી એમનું જે ફોલોઅપ છે એ ખૂબ ખૂબ અગત્યનું છે, કારણ કે ફોલોઅપની અંદર અમે જોઈએ છીએ કે પેશન્ટનું કેટલું વજનનો ઘટાડો થયેલો છે, એમને નાની મોટી કોઈ તકલીફો છે કે નહીં, એમને શું શું મેડિસિન્સ લેવાની જરૂરિયાત છે, એમને ખોરાકની અંદર શું પરિવર્તનો કરવાની જરૂર છે, એ એક્સરસાઇઝ કરે છે કે નથી કરતા. તો આ ફોલોઅપ જ્યારે નથી થતું ત્યારે પેશન્ટ્સને નાના મોટા કાંઈક પ્રોબ્લેમ્સ થતા હોય છે. એટલા માટે જ્યારે પણ તમે સીજીસ હોસ્પિટલની અંદર સર્જરી કરાવો છો ત્યારે રાજકોટમાં અમે તમારા માટે ફૂલ ટાઈમ ઉપલબ્ધ છીએ અને ગમે ત્યારે તમે અમારો સંપર્ક કરી શકો છો. બેરિયાટ્રિક સર્જરી એવું નથી કે તમે એકવાર સર્જરી કરાવી અને ઘરે ગયા એટલે તમારું કામ પૂરું થઈ ગયું, કારણ કે આજે તમે જ્યારે પણ ઘરે જાઓ છો ત્યારે તમારું વજન નથી ઘટેલું હોતું, તમારું વજન દિવસે દિવસે ઘટતું હોય છે જ્યારે તમે ઘરે હોવ છો. તો એના માટે તમારું જે ઓપરેશન પછીનું ફોલોઅપ છે એ પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ રહેતું હોય છે કે આજે ઓપરેશન પછી જ્યારે તમે ફોલોઅપમાં આવો છો ત્યારે અમે જોઈએ છીએ કે તમારું કેટલું વજન ઘટ્યું છે, તમને કોઈ નાના મોટી કંઈ તકલીફ છે કે નહીં, તમારું ખોરાકને એ બધું કેવું ચાલે છે, તમે એક્સરસાઇઝ કે કંઈ કરો છો કે નહીં. એટલે તમારા દરેક ફોલોઅપની અંદર અમારા કોઓર્ડિનેટર છે, અમારા ડાયટિશિયન છે અને એના પછી મારું કન્સલ્ટેશન તમને મળતું હોય છે.